નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. કચ્છના હવામાન સમાચાર. આજે ભારે વરસાદની આગાહી તથા આવતીકાલથી ચાર દિવસ પણ અમુક અમુક સ્થળોએ વરસાદ થશે. જુઓ ક્યાં કેટલો વરસાદ થયો. ગત રાત્રિથી કચ્છમાં વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને પશ્ચિમ કચ્છના કાંઠાળ વિસ્તારમાં રાત્રિના તથા આજ સવારથી વરસાદ વરસી રહ્યો છે. ભુજમાં પણ વરસાદી ઝાપટા પડી રહ્યા છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયેલા છે. કાંઠાળ પટ્ટી માંડવી, mundra, અબડાસા વગેરેમાં ભારે વરસાદ વરસ્યો છે. mundra ના ગુંદાલા, ઝરપરા, છસરા, બિદડા અને માંડવી શહેર, bhachau શહેરમાં વરસાદ વરસ્યો છે. માંડવી શહેરમાં બજારોમાં પાણી ભરાયા છે, જ્યારે અબડાસાના મોથાળા, બરંદા વગેરે અનેક ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. કાચા સોના જેવો ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. તેને કારણે નદીઓ વહી નીકળી છે. અનેક નાના મોટા ડેમો છલકાયા છે અને અનેક ડેમોમાં પાણી આવી રહ્યું છે. તે વચ્ચે હવામાન વિભાગની kutch માટેની આગાહી જોઈએ તો આજે હેવી rainની આગાહી છે તથા આવનારા ચાર દિવસમાં પણ કચ્છમાં વરસાદ થશે. ગાજવીજ સાથે વરસાદની સંભાવના કચ્છના હવામાન વિભાગે કરી છે. આજે સવારના છ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી જિલ્લા કંટ્રોલ રૂમ તરફથી મળેલ વરસાદી આંકડા ઉપર નજર કરીએ તો લખપતમાં આજનો વરસાદ ત્રીસ એમએમ, સિઝનનો કુલ વરસાદ બસો સડતાલીસ એમએમ. રાપરમાં આજનો વરસાદ બાર એમએમ, સિઝનનો કુલ વરસાદ બસો સત્યાવીસ એમએમ. bhachauમાં આજનો વરસાદ એકતાલીસ એમએમ, સિઝનનો કુલ વરસાદ એકસો પંચ્યાસી એમએમ. anjarમાં આજનો વરસાદ દસ એમએમ, સિઝનનો કુલ વરસાદ ચારસો તેત્રીસ એમએમ. ભુજમાં આજનો વરસાદ છ એમએમ, સિઝનનો કુલ વરસાદ ત્રણસો સત્તર એમએમ. nakhtranamaમાં આજનો વરસાદ દસ એમએમ, સિઝનનો કુલ વરસાદ ચારસો સત્તોતેર એમએમ. અબડાસામાં આજનો વરસાદ એકસો આઠ એમએમ, સિઝનનો કુલ વરસાદ ત્રણસો ચોર્યાસી એમએમ. માંડવીમાં આજનો વરસાદ સાઠ એમએમ, સિઝનનો કુલ વરસાદ છસો અઠ્યાવીસ એમએમ. mundraમાં આજનો વરસાદ ત્રણ એમએમ, સિઝનનો કુલ વરસાદ સાતસો છેતાલીસ એમએમ. gandhidhamમાં આજનો વરસાદ છ એમએમ, સિઝનનો કુલ વરસાદ ત્રણસો ઓગણપચાસ એમએમ.
પચીસ એમએમ એટલે એક ઇંચ વરસાદ થાય.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.